નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ વાગોડિયામાં ગટરના દૂષિત પાણી વરસાદી પાણી સાથે ભેડાતા પાણીને લઈને સમસ્યા ઉભી થઈ છે વાઘોડિયા નગરપાલિકાના હાથ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો દૂષિત પાણીથી ત્રાહીમામ પોકારી રહ્યા છે જાહેર રોડ પર આવેલ ચેમ્બરમાંથી ઉભરાતું દૂષિત પાણી રોડ પર ભરાઈ રહ્યું છે બીજી બાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ગટરોના પાણી સાથે ભેળાતા પાણી ભરાઈ જાય અને ગંદકીનો માહોલ અહીં ઉભો થાય છે આ વિસ્તારમાં ગણપતિના પંડાલ છે અને ત્યાં જ ગટર લાઈનના ચાર ચેમ્બરમાંથી દૂષિત પાણી ઉભરાઈ રહ્યું છે જેના કારણે લોકોની આસ્થાને ઠેસ પહોંચી રહી છે દૂષિત ગંદા પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને બીમારીથી પણ તેઓ પીડાઈ રહ્યા છે ગણપતિ બાપ્પાના પર્વ ચાલી રહ્યો હોય તેવામાં ગટરની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે મીડિયા માધ્યમને સાહેબ હું જાણવા માંગુ છું કે અમારે આ જે ગટરો જે વારંવાર ઉભરાય છે અમે આ બાબતમાં હેરાન થઈ ગયા છે હવે અમે હવે જો અત્યારે અમે તમને આ જે બાયોડેટા અમે આપ્યા છે તમને હવે આ ગુરુવારથી પણ જો આવતા ગુરુવાર લગી નહીં થાય તો અમે એવું નક્કી કર્યું છે અમારા રહીશોએ કે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું કલેક્ટરને જાણ કરીશું ધારાસભ્યને બી જાણ કરીશું અને આંદોલન કરવાનું તો ગમે તે આંદોલન કરવાનું તો અમે તૈયાર છે આ બાબતની અંદર રજૂઆત કરીશ રજૂઆત અમે ચીફ ઓફિસરને કરેલી છે કાગળો પર અમે ગાંધીનગરથી માડીને બધી જગ્યાએ નકલો આપેલી છે મારી જોડે પુરાવા સાથે છે હવે ખાલી અમારે કલેક્ટર અને ચીફ મામલતદાર ને ધારાસભ્ય આ ત્રણ જણ રજૂઆત કરવાની બાકી છે જો એનું રિઝલ્ટ શું આપે છે અમે આ દિવસની અંદર અમે રાહ જોઈ રહ્યા છે મીડિયમના માધ્યમથી અમે તમને જણાવીએ છીએ આ બાબત ગણેશ ચતુર્થી નો પર્વ ચાલી રહ્યો છે પંડાલી બહાર જ ગણેશ ચતુર્થી નો પર્વ ચાલે એના પહેલા અમે પાંચ દાડા અગાઉ અમે ગયા હતા

હવે કૌવારા ના અમે કરીએ છું સાહેબ અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે હોસ્પિટલ એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ ચેપી રોગ લાગી ગયો છે આ બે મહિનાથી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં એટલે હવે સરકારીમાં માં જઈએ ને દવા લાય પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને ત્રણ હજાર ની આય કોઈને પચીસો ની આય મારી પંદરસો ની આય હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે તો હવે કઈ થી દવા દારૂ બી કઈથી કરવાની અમારે